આ મેચ બે કટ્ટર હરીફ દેશો વચ્ચેનું ક્રિકેટ યુદ્ધ છે, તેથી પહેલાથી જ ઉત્તેજના હતી, પરંતુ અમેરિકા સામેની હાર બાદ પાકિસ્તાન માટે આ મેચનું મહત્વ વધુ વધી ગયું છે. પાકિસ્તાનીઓ માટે આ હવે માત્ર એક મેચ નથી, પરંતુ આર પારનું યુદ્ધ પણ બની ગયું છે. આ દબાણને કારણે પાકિસ્તાનની ટીમમાં ગભરાહટનો માહોલ છે અને તે ગરબડનું પરિણામ એ છે કે પીસીબીને મોટો નિર્ણય લેવાની ફરજ પડી છે. હવે સવાલ એ છે કે ભારત સામેની મેચ પહેલા પીસીબીએ પાકિસ્તાનની ટીમને લઈ શું નિર્ણય લીધો? આ નિર્ણય ટીમ અને તેના સંયોજન સાથે સંબંધિત છે. પાકિસ્તાની મીડિયાના અહેવાલ અનુસાર પીસીબી આઝમ ખાનના પ્રદર્શનથી નારાજ છે અને આવી સ્થિતિમાં તેને ટીમમાંથી બહારનો રસ્તો બતાવી શકાય છે. આ સિવાય સૈયુમ અયુબની ટીમમાં વાપસીના પણ સમાચાર છે. મતલબ કે ભારત સામેની મેચ પહેલા પાકિસ્તાનની ટીમમાં આઝમ ખાન પર જે દોષ આવવાનો છે તેનો ફાયદો શ્યામ અયુબને થવાનો છે.
એક તરફ કુદરતી ગરમી છે, બીજી તરફ રાજનીતિની ગરમી ખૂબ જ વધી રહી છે, તો એની સાથે સાથે આઈપીએલની જે ટી ટ્વેન્ટી મેચ રમાવા જઈ રહી છે યુએસની અંદર, એની અંદર આજે ઇન્ડિયા પાકિસ્તાન વચ્ચે જે મેચ રમાવાની છે એની ગરમી પણ ખૂબ વધી રહી છે. અમે અત્યારે એક ટી સ્ટોલ પર મોજૂદ છીએ, જ્યાં આગળ જે લોકો ચા પીવા માટે આવતા હોય છે. અહીં તમામ લોકો આવતા લોકો જે ખરા એ ક્યાં તો રાજનીતિની વાત કરી રહ્યા છે, ક્યાં તો પછી ઇન્ડિયા પાકિસ્તાનની આજની ટી ટ્વેન્ટી વર્લ્ડ કપની મેચની વાત કરી રહ્યા છે. આપણી સાથે કેટલાક યુવાનો અહીં જોડાયા છે, આપણે એમની સાથે સીધી વાત કરીએ કે કેટલો જોશ છે એમની અંદર અને ઇન્ડિયા પાકિસ્તાનની મેચને લઈને એ લોકો શું કહી રહ્યા છે, શું માનવું છે એ લોકોની આજની મેચને લઈને. આપણે સૌપ્રથમ તમારી પાસે જાણવા માંગીશ કે ઇન્ડિયા પાકિસ્તાનની મેચ છે, કેટલો જોમ છે, કેટલો ઉત્સાહ દેખાઈ રહ્યો છે?
ફૂલ જોશ છે કે ઇન્ડિયા પાકિસ્તાનની મેચ માટે લોકો તત્પર હોય છે ક્યારે મેચ આવે ને એગ્રેસિવ વિરાટ કોહલી જેવો એગ્રેસિવ છે, બરાબર? એટલે એટલો જોશ છે કે અમે ક્યારે આઠ વાગે રાતે ને અમે મેચ જોઈએ, મજા આવવાની છે.
પાકિસ્તાનની ટીમ હાલ અમેરિકાની સામે પણ હારી ચૂકી છે અને જે રીતે પાકિસ્તાનની ટીમનું પરફોર્મન્સ રહ્યું છે, શું માનો માનો છો ઇન્ડિયા પાકિસ્તાનની મેચના રિઝલ્ટને લઈને?
પાકિસ્તાનનું ફોર્મ બહુ જ બેકાર છે. મતલબ અમેરિકા સામે, અરે પહેલી ઇન્ટરનેશનલ મેચ હતી અમેરિકા સામે પાકિસ્તાની, અને એ પણ હારી ગઈ. બહુ જ શરમજનક એકદમ. તો પછી ઇન્ડિયાની સામે તો શું જીતવાના એ લોકો? એટલે વિરાટ કોહલીનો જોશ એકદમ હાઈ છે, પાકિસ્તાનને કાઢી નાખશે આમ એના જોશ માટે.
તો આપ જોઈ રહ્યો છો કે જે રીતે યુવાનોમાં જોશ છે ઇન્ડિયાની ટીમને લઈને અને જે રીતે લોકોમાં ઉત્સાહ વધી રહ્યો છે, અને ખાસ કરીને આ કહેવામાં આવે કે જે પ્રકારની પાકિસ્તાનની મેચ છે કે એક દુશ્મન દેશ સાથેની જે મેચ છે એને કારણે લઈને સુરતની જે યુથ જે જનરેશન છે એની અંદર ખૂબ જ જોશ જે દેખાઈ રહ્યું છે. આપણે આમની પાસે જાણીએ કેટલો જોશ દેખાઈ રહ્યો છે. પૂરા સુરતની અગર વાત કરીએ તો કઈ રીતનો માહોલ રહેશે?
તમે જોઈ રહ્યા છો, આ ભાઈ સવારથી ટી શર્ટ પહેરીને આવી ગયા છે ઇન્ડિયાના સપોર્ટ કરવા માટે કે આજે ઇન્ડિયા જીતશે અને જીતશે, જીતીને જ રહેશે ઇન્ડિયા.
India, India.
જે રીતે ઇન્ડિયાને આપ સપોર્ટ કરી રહ્યા છો, સવારથી ટી શર્ટ પહેરીને પણ આપ આવ્યો છો, કેટલું કેટલું તમને જોશ આવી રહ્યું છે પાકિસ્તાનની મેચને લઈને? ખાસ કરીને બીજા દેશની સામેની મેચમાં જેટલું જોશ હોય છે એના કરતાં વધુ પાકિસ્તાનની જ્યારે મેચ હોય છે ત્યારે યુવાનોમાં જોશ દેખાઈ રહી છે. કેટલું જોશ છે આજે?
બહુ ઉત્સાહ છે. આઠ વાગ્યાની જ વાટ જોઈએ જ રહ્યા છે અમે ને બાપ બાપ હોતા હે, બેટા બેટા હોતા હે.
તો અહીં યુવાનો કહી રહ્યા છે કે બાપ બાપ હોતા હૈ, બેટા બેટા હોતા હૈ, ઓર પાકિસ્તાનને હરાવવા માટે જે રીતે ઇન્ડિયન ટીમ મેદાનમાં ઉતરશે એ જ રીતે યુવાનોમાં પણ જોશ દેખાઈ રહ્યો છે. આપણે અન્ય લોકો પણ છે, એમની સાથે પણ વાત કરીએ. જે રીતે હાલ અત્યારે પાકિસ્તાનની મેચને લઈને જેટલો જોશ, એટલો ઉમંગ દેખાઈ રહ્યો છે સુરતની જનતામાં, શું માનો છો આપ, ઇન્ડિયાને કેટલો સપોર્ટ મળશે?
ઇન્ડિયાનો ફૂલ સપોર્ટ મળશે, જેટલો જોઈએ એટલો મળશે ને અમારી તરફથી તો છે જ. એટલે આ છે બરાબર પાકિસ્તાન માટે એવા તો એવા તો બહુ પ્લેયર છે કે જે પાકિસ્તાનને આરામથી હરાવી શકે એવા છે.
આપણો એકલો કોહલી જ કાફી છે પાકિસ્તાન માટે. કોહલી જ ચાલશે.
પણ બીજું એક વસ્તુ કે પાકિસ્તાનને બી લાઇટલી આપણે નહીં લેવો જોઈએ, ક્રિકેટ છે, એના માટે ઇન્ડિયા ટીમને અમારી તરફથી ફૂલ સપોર્ટ છે ને best of luck India team. તમે જીતો, તમે જીતો તો અમે જીતીએ એવું અમે માનીએ છીએ.
જે રીતે બે દેશ વચ્ચે યુદ્ધ હોય અને જે દેશને સપોર્ટ થતો હોય એ રીતે આ મેચ પણ એક પ્રકારે યુદ્ધ હોય એ રીતે જે જનતા છે એ ઇન્ડિયન ટીમને હાલ સપોર્ટ કરી રહી છે અને પાકિસ્તાનને ખૂબ જ ખરાબ રીતે હરાવે એવું લોકો ઈચ્છી રહ્યા છે. અહીં અન્ય લોકો પણ છે, આપણે એમની સાથે પણ વાત કરીએ કે કેટલી કેટલી ઉત્સાહ દેખાઈ રહ્યો છે અને પબ્લિક અગર માનો કે ઇન્ડિયન ટીમ અગર આજે જીતી જાય છે તો કઈ રીતના ઉત્સાહ ઉત્સવ મનાવશે?
આજે એ દિવાળી જો આપણો કહીએ ને તહેવાર થઈ જશે, એક તહેવાર આપણો જેવો, કેમ કે દિવાળી છે, હોળી છે, એવો સાંજનો આઠ વાગ્યા પછી જો અગિયાર વાગ્યા કે સાડા દસ અગિયાર વાગ્યા પછી જે રિઝલ્ટ આવશે ને, એટલે સમજી લેવાનું કે ઇન્ડિયા વન છે. એટલે રોડ પર લોકો પબ્લિક ને આખું રોડ, આખો સુરતનું પબ્લિક પબ્લિક. બીજું દિવાળી કહે ને તહેવાર જેવું છે ઇન્ડિયાનું, આ તહેવાર જેવું થઈ જશે એક જાતનું.
બિલકુલ તહેવાર ઉજવાશે અગર ઇન્ડિયન ટીમ જે રીતે પાકિસ્તાનને હરાવીને મેચ જ્યારે વિનિંગ થશે તો પૂરા સુરતની અંદર ફટાકડાઓ ફૂટશે, ઢોલ નગારાઓ વાગશે અને એક તહેવારની રીતે આ જીતનો ઉત્સવ મનાવવામાં આવશે અને અહીંની જે પબ્લિક છે એ ઇન્ડિયન ટીમને સપોર્ટ કરવા માટે તત્પર છે. આઠ વાગે જ્યારે મેચ શરૂ થશે એટલે તમામ યુવાનો આ મેચ નિહાળવા માટે પોતપોતાના ટીવી અને ટીવી સ્ક્રીનની સામે બેસી જશે અને જે રીતે હાલ અત્યારે માહોલ દેખાઈ રહ્યો છે, ઇન્ડિયન ટીમ જીતવાના પૂરેપૂરા ચાન્સીસ છે. પાકિસ્તાનની ટીમનું પરફોર્મન્સ ખૂબ જ નબળું રહ્યું છે અને પીસીબી દ્વારા પણ કેટલીક બાબતોને લઈને નારાજગી દર્શાવવામાં આવી રહી છે. એ રીતના report ખુદ પાકિસ્તાની ટીવી મીડિયામાં પણ પ્રકાશિત થયા છે. તો આ તમામ બાબતોને જોતા આજે ટીમ ઇન્ડિયા પાકિસ્તાનને ખૂબ જ ખરાબ રીતે હરાવી અને વિજય મેળવે એવું તમામ લોકો ઈચ્છી રહ્યા છે.